ભાઈ ક્યાં ગયા મંત્રી? તમે ગુજકો માર્શલ માંથી કોણ છે?
આ ચશ્મા વાળા ભાઈ
આવો. તમે
હવે ક્યાં ગયા? ઓલો કોથળો લાય ભાઈ,
વાને ઉજળા છે એટલે સાહેબ હોય એવું દેખાય જ છે.
આવા દે ભાઈ, હાલવા દે
ભાઈ. આ આ આ કાંટાનું
આ પચીસ છે અને આ પચીસ એટલે પચાસ થયા.
એક મિનિટ એક મિનિટ, હા
ભાઈ ગણશો એટલે ખ્યાલ આવે તમને. તો ગણીને જ મુકાવો ને.
એક મિનિટ, હવે ગણી લે. એક મિનિટ, આ કેટલા કોથળાનો?
આ પાંત્રીસ ચારસો અને
એનાય વજન નથી કેતો હું. કોથળા પચાસ છે ને?
હમણાં ગણી લેવી.
ગજબ છે. તમે પચી, હા
આમાં કેવું છે રાજુભાઈ, અમુકમાં વીસ આવે છે, અમુકમાં પચીસ આવે છે, અલગ અલગ આવે
એક કામ કરો, એક કામ કરો, તમે દસ કોથળા કાઢીને અહીંયા મૂકો.
ગણી લ્યો, ગણી લ્યો.
થોડું બધું થોડું
હાલો એ ગણો, હું આને
દસ દસ કોથળા એમાંથી કાઢી અને આમાં મૂકો. રવિન્દ્રભાઈ,
મંત્રી સાહેબ ક્યાં ગયા?
દરવાજાની બહાર પૈસા ઉઘરાવવામાં આવે, કહેવામાં આવે કે દસ હજાર, પાંચ હજાર, ચાર હજાર આપો તો રિજેક્ટ નહીં થાય.
એટલે આમાં પેલા એવું હશે ને કાંઈ
મજૂરો પૈસા ઉઘરાવે, સિલાઈના પૈસા ઉઘરાવે. ખેડૂતોને લૂંટવા માટે આ ટેકાના ભાવે ખરીદી ખેડૂતોને લૂંટવા માટે ચાલુ થઈ છે.
હાલ્યો તોડવું છે ઈવડું બારદાન.
શું નામ છે તમારું?
હાર્દિક.
હાર્દિકભાઈ. શું થાય છે? નેટ બરાબર નથી હાલતું એવું થાય છે?
સર્વરમાં ઇસ્યુ હોય છે એટલે ઘણા આવે છે ઇસ્યુ.
હા
તમારે ખેતીની જમીન છે તો પીડા ક્યાંથી
ના,
બોલો બોલો.
ખબર હોય?
ખબર થાય ને સાહેબ, ચાર વર્ષથી એમાં જ નોકરી કરું, ખેડૂતો ભેગું જ કામ કરવાનું મારે.
કરી વાળો બીજું ન હોય, કરી વાળો નો થાય
એમ
પૈસાદારે
એમાં.
તો આઈડિયા તો હોય ને.
બની ગયા છો તો તો નથી પૈસા
પૈસા નથી સાહેબ, ના પૈસા નથી.
એ હાલો, હું પછી ફોન કરું, એક કામ ઉપર છું, હમણાં કલાક પછી ફોન કરું.
પાટો બાંધતા હોય ને પીડાની ન ખબર હોય.
પૈસા મારે ધંધો છે ભાઈ, હું ખાલી નોકરી નથી કરતો, મારા પપ્પા કમાય છે.
નહીં. તમે ખૂબ કરોડપતિ હશો, અમને વાંધો નથી.
ના ના, કરોડપતિ નથી.
અહીંયા અમારા ખેડૂત બાર બે બે દી બેહે ને ઠંડીમાં,
ના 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 ના, મારી ગાડીના હપ્તો બાઉન્સ થયેલો છે. પૈસા વાળો હોય ને તો એ હપ્તો બાઉન્સ ન થાય સાહેબ.
એ તો વિજય માલ્યાન પૈસાદાર નથી એવું કેમ કેવું? આપણે એમાં નથી પડવું ક્યાંય. મૂળ વાત એમ છે, ગુજકો માર્શલમાંથી તમે છો, અહીંયાની ખેડૂતોની જે ફરિયાદ આવે એ ઉપર તમે લેખિતમાં રજૂઆત આજ ને આજે કરશો, બરાબર છે?
હા,
આ પચીસ છે, પચીસ છે.
જેનું અચ્છા,
હાલો ને આપણે
અઢાર અઢાર
આ પચીસ કોથળા છે ને, ખરેખર આનો વજન કેટલો થવો જોઈએ? તમે અત્યારે અત્યારે જે બારદાન ભરો છો એ કેટલા કિલોનું ભરો છો?
છત્રીસ છત્રીસ કિલો
સત્રીસ કિલોનું. અગર સત્રીસ કિલોનું બારદાન નથી થતું તો શું કરો છો? બારદાનમાં સત્રીસ કિલો ભરતી નથી આવતી તો શું કરો છો?
સમાતું ન હોય એમ કહો ને, સમાય નહીં તો એનો બીજો તો કઈ રસ્તો હશે ના.
રિજેક્ટ કરો છો એ માલ?
રિજેક્ટ ખાતું રિજેક્ટ નથી કરતા, ભરતી
ભરતી,
ભરતી થઈ જાય, ખેડૂત ઠપકારે
પૂરી ન થાય, સિલાઈ ન લાગે એમને
હા
એટલે હામી જાય, એટલે સિલાઈ કરી દેવાની.
તો થાય.
ઓકે. અત્યારે તમે સત્રીસ કિલોની ભરતી કરો છો, એમાં પાંત્રીસ કિલો મગફળી ગણો, બરાબર છે?
ગણો કિલો, હા કિલો બાદ કરી કિલો.
અને બારદાનનો શું વજન ગણો? કિલો ગણો. ટોટલ રોજના કેટલા બારદાન થાય છે?
રોજના કેટલા ભરાય છે અહીંયા ખેડૂત?
રેવા દો, રેવા દો, એની જરૂર નથી.
એની જરૂર નથી.
આ બેને કર્યા, આ પચાસ બારદાન છે.
નહીં, ત્રેવીસ
હા, પચાસ.
આ ત્રેવીસ, એકમાં ત્રેવીસ,
અડતાલીસ સુડતાલીસ સુડતાલીસ બારદાન છે.
ઓકે ઓકે, સુડતાલીસ બારદાન છે.
સુડતાલીસ, પાંત્રીસ.
હમ રહ્યો ને ઓલા નીચે પચીસ એ રેવા દો, આને કાઢ લ્યો ને.
આ ઉપરનું કાઢ લ્યો રવિભાઈ.
એટલે વજન વજન આપણે ગણેલા છે જ રાખો ને,
પચીસ નો હિસાબ કરો ને એટલે રેડી થાય.
હા,
બરાબર છે. અઢાર કિલોમાં સો ગ્રામ ઓછું છે, આપણે અઢાર કિલો ગણીએ, બરાબર છે. એટલે સાત કિલો ઘટ્યું. આપણે રોજ બારદાન કેટલા કરીએ છીએ?
રોજના દોઢસો.
કેટલા બારદાન ના ચોખાઈ ભરાય છે?
ક્યાં ગયા મંત્રી?
કેટલા બારદાન?
અત્યાર અત્યાર સુધીના કેટલા ભર્યા છે?
મંત્રી ક્યાં ગયા?
હા સાહેબ, કેટલા ભર્યા અત્યાર સુધીના બારદાન?
મંત્રીને બોલાવો.
કેટલા ભૈરા?
અહીંયા આવો મંત્રી.
હા, જોખાણું કેટલી મગફળી કેટલી ગુણી જોખાણી?
કેટલી ગુણી એક લાખ સાઠ હજાર જેવી.
સાઠ પાંસઠ હજાર જેવી થઈ.
સાઠ પાંચ.
એક લાખ સાઠ પાસઠ હજાર ગુણી.
હા
હમ
પેલા આને પચીસ કોથલે સાત
એ થઈ ગયો હિસાબ.
થઈ ગયો એ.
સાત કિલો ઓછું થયું પચીસ કોથલે, તો એક લાખ સાઠ હજાર ગુણી
હા,
સાતસો ગ્રામ.
કેટલો વજન ઓછો થયો એનું કેલ્ક્યુલેશન કયો.
સાહેબ, અમે ઓછું ભણેલા છીએ. સો બારદાન તમે ભરો એટલે ખેડૂત પાસેથી લગભગ અઠ્યાવીસ કિલો મગફળી વધારાની જાય. મારી વાત સાચી છે આ મુજબ? સાચી છે ને?
એક કિલો આમ લઈ જાય સેમ્પલ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ વડીલ.
અને માથે દસ ગ્રામ હોય કે
હવે આપણે સો ગુણી ભરીએ છીએ એટલે અઠ્યાવીસ કિલો મગફળી ખેડૂતની વધારે જાય. ગુસ્કો માર્શલમાંથી આપશો, બરાબર ને? અમે લોકો ખેડૂત છીએ, વધારે ભણેલા ન હોય. એક લાખ ગુણીએ કેટલા કિલો વધારાની જાય હિસાબ કરી દેશો?
હિસાબ કરજો ઓપરેટર. મારું કામ છે ગ્રેડિંગ.
ભણેલા તો છો કે નથી?
તમે શું
હિસાબ તો કરો, અમારે હિસાબ તમારી પાસે કરાવવો હોય.
મારું કામ છે ક્વોલિટી.
મને મને એક હિસાબ કરી દો ને ખાલી કે સો ગુણી ભરી હોય એમાં અઠ્યાવીસ કિલો વધારે જાય, સો ગુણીએ અઠ્યાવીસ જાય છે.
ક્વોલિટી તમે ચેક કરવા આવો તો મેદાન જોયા નહીં કોઈ તમને? નહીં, અહીંયા નું તમે ઓલી ઓફિસમાં બેઠા બેઠા દાણા ઓલું અહીંયા અહીંયા ચેક કરો ને દાણાની ક્વોલિટી થોડી તમે હવા કે એવું કઈ માનો
ક્વોલિટી ત્યાંથી ચેક થાય છે. પંદરસો મણ નું થાય. દાણાની હવાને હવા ચેક કરતા જ નથી, કેમ કે અત્યારે લગભગ કોઈમાં હવા નથી આવતી.
હા, પણ એ તો કોઈ ચેક કરવાની કોઈ પ્રશ્ન જ નથી તમારો.
સાંભળો તો ખરી, સાંભળો તો ખરી, સાંભળો તો ખરી સાહેબ. હું એમ કહું છું કે સેમ્પલ લઈએ, એમાં બસો ગ્રામનું સેમ્પલ થાય, એમાંથી ગ્રેડિંગ થાય.
સાંભળો,
અહીંથી જે હોય ફોફાનું તમારે ક્વોલિટી કેમ કરવી? સાચી ક્વોલિટી ક્યાંથી પડે કે દાણા ઉપર એમ.
તમે કહો હું ક્વોલિટી,
એટલે દાણા ચેક કરવા જ ત્યાં કાંટો જોઈએ, બધું જોઈએ, તો એ ત્યાંથી જ થાય ને સાહેબ.
તમે એમ કહો ક્વોલિટી ચેક.
હવે મારી વાત સાંભળો, અહીંયા ખરીદીવાળા મંત્રી હાજર છે, પ્રમુખશ્રીના દીકરા હાજર છે, અહીંયા ગુસ્કો માર્શલમાંથી વ્યવસ્થિત તૈયાર થઈને આવેલા હાર્દિકભાઈ હાજર છે. આ તમે લોકો મહત્વના લોકો અહીંયા હાજર છો. અમારા ખેડૂતોની ફરિયાદો ઘણી બધી છે, જેમાંની ફરિયાદ છે કે એક તો મજૂર અમારી પાસેથી સિલાઈના પૈસા લે છે. એક મિનિટ, એક મિનિટ મારી વાત સાંભળી લ્યો, એક મિનિટ સાંભળી લ્યો ને, પણ એના પુરાવા રૂપે તો ખેડૂતો હાજર પણ છે.
પેલા મજૂરને બોલો એક મિનિટ.
ખેડૂતોએ કહ્યું. બીજી વાત કે ગેટની બહાર ખેડૂત પાસેથી બે હજાર પાંચ હજાર રૂપિયા જેવી રકમ માંગવામાં આવે છે, ફરિયાદ કરે તો એ ખેડૂતને બે દિવસ બેહારી રાખવામાં આવે છે. આવી ફરિયાદો ખેડૂતોએ અહીંયા કરી, જે અમે સાંભળીને તમે સાંભળી. સૌથી મહત્વની જે ખેડૂતની આંખમાં ધૂળ નાખી અને જે ખેડૂતની પાછળના ખિસ્સા ખંખેરવાનું કામ થાય છે, એ સૌથી મોટી વાત એ છે કે અહીંયા જે આપણે પચીસ બારદાન માપ્યા, જેને આપણે કિલોના બારદાન લેખે ગણીએ છીએ, તો પચીસ બારદાનનો જે વજન થયો છે સત્તર કિલો નવસો ગ્રામ, બરાબર છે? તમે સેમ્પલ સેમ્પલ કેટલું લઈ લે છે?
કિલો કિલો જેવું લે એક એક ભરે.
હવે સેમ્પલ લે છે એને એને છોડી દઈએ એવું તો અમારા ખેડૂતને ત્યાં એક સેકન્ડ વડીલ સાંભળો સાંભળો
ચારસો ગ્રામ ઉપર નહીં હોય રાજુભાઈ, અમે આવડું
અમે પાંચસો ગ્રામનું
સાંભળો, અમે
જબલું લીધું ચારસો
સેમ્પલ લઈએ છીએ, એ નિયમિત ઉપર છે.
સેમ્પલ ને ભૂલી જઈએ, અમાર નથી જોતું ભાઈ એવું તો અમાર
સાંભળો, બસો ગ્રામમાંથી સેમ્પલ થાય,
નહીં, અમે
એ સેમ્પલ ને ભૂલી
બસો ગ્રામ નીચે
ખેડૂત છો ને રાજુભાઈ, તમે
જાઓ, જે વાત કરવાની
સેમ્પલ લેવા, એટલે સેમ્પલ
વડીલને બોલવા દો.
છે કરો.
હું ખેડૂત છું રાજુભાઈ,
વધારે લેતા જ નથી.
હમ હમ
સેમ્પલ રહ્યા ને એ હું ખેડૂતને પેલા મોટા જબલા હતા ને પાછા આપી દેતા હતા. અમારા નીતિ નિયમ પ્રમાણે ભરેલા પડ્યા હતા, તમે જોખી શકો.
હવે મારી વાત સાંભળો. સેમ્પલ લઈ ગયા એના તમને વાંધો જ નથી.
તમે રાજુભાઈ, હું રાજુભાઈ, તો બોલો રાજુભાઈ,
વાહ, સેમ્પલ લઈ ગયા એનાથી મને વાંધો, પણ મારી વાત તો સાંભળો.
અહીં પડ્યા છે. બોલો બોલો બોલો.
વાંધો મને એ છે કે ખેડૂતને બબેથી બેહારવામાં આવે છે. વાંધો મને એ છે ખેડૂત પાસેથી પૈસા ઉઘરાવવામાં આવે.
હા એ તમે
વાંધો એ છે ગેટ બહારથી ઝડપથી વારો લેવામાં બે બે હજાર પાંચ પાંચ હજાર લેવામાં આવે છે. આવો આક્ષેપ ખેડૂતોનો.
હા બોલો બોલો.
બીજી વાત અમે કરું ભાઈ, આ વજન જે થયો એનો મને એક હિસાબ ખાલી કરી દ્યો કે સો ગુણીએ અઠ્યાસી કિલો વજન અમારો લઈ ગયા તો એક લાખ સાઠ હજાર ગુણીએ અમારા ખેડૂતોની કેટલી મગફળી વધારાની ગઈ? આ તો તમે માનો છો ને કે અહીંયા પચીસ કિલો થવું જોઈએ?
હા હા છે થવું જોઈએ
માનો છો મંત્રી, માનો છો પચીસ કિલો થવું જોઈએ? કેટલું થયું? મતલબ તમારું બારદાન સાડા સાતસો ગ્રામનું છે, જેને તમે ગણો છો એક કિલોનું. જેટલા બારદાન ભરશો એ તમામ બારદાને ખેડૂતોની અઢીસો અઢીસો ત્રણસો ગ્રામ મગફળી વધારે જશે.
રાજુભાઈ, બધા વીટલામાં વજન ફેરફાર આવે, કોકમાં કિલો હોતે થાય છે.
મારી વાત સાંભળો ને. અરે પણ મારા મારા ભાઈ, મને
કિલો વાળો એક બતાવી દ્યો. એક એક
હા સાંભળો સાંભળો, એ હોતે છે બતાવી.
એક સેકન્ડ એક સેકન્ડ એક સેકન્ડ, મને અહીંયા તમે બે વીટોળા લાવ્યા.
ઓલો સિંગલ કોથળો રહ્યો, મૂકો ને કિલો થઈ છે કે નહીં જોઈ લે.
સિંગલ નો હોય,
હાલો
એક મિનિટ એક મિનિટ
જનરલ વજન
જોઈ લે જોઈ લે બે.
ભાઈ, અમે તો બચાવ, મને શરમ થાય છે કે તમારું નામ રાજુભાઈ છે ને આટલો કા બચાવ કરો?
કાંઈ વાંધો ના આવે. બોલો બોલો. ના ના ના
રાજુભાઈ પવિત્ર નીડર માણસ હોય.
હા જો રાજુભાઈ, સાત બસો સાત
નીડર છો.
તમે મૂકવા હોય એટલા બારદાનના ઢગલા કરી દ્યો, આઠસો ગ્રામ ઉપર એકેય નહીં થાય. હવે વડીલ ક્યાં ગયા હિસાબ વાળા ભાઈ?
મધુભાઈ સાયાણી આવ્યા હતા, જસદણથી આવ્યા હતા, નવસો ને દસ ગ્રામ ના બારદાન.
એક સેકન્ડ, મારે કોઈનું નથી સાંભળવું, મારે કોઈની વાત રાજુભાઈ નથી સાંભળવી. મારી વાત એટલી છે કે હું જે ફરિયાદ લઈને આવ્યો છું ને એ ફરિયાદ ડંકાની ચોટ પર થશે.
તમે હાથ હાલો, કાંઈ વાંધો નહીં.
હવે મને બીજો કોઈ વાંધો નથી, આ બારદાનથી વાંધો છે. તોલમાપ અધિકારીને ભાઈ બોલાવો તમે. તોલમાપ અધિકારી કોણ છે અહીંયા? વધારાનું કેમ તમે લ્યો છો? બોલાવો ભાઈ. અહીંયા નથી નહીં, અહીંયા હોય, તાલુકા મથકે હોય, બરાબર છે.
હોય ને, બોલાવો બોલાવો
ફોન કરો.
મામલતદારને ફોન કરો ભાઈ. કોની પાસે નંબર મામલતદારનો? ફોન કરો.
કરો તેજસભાઈ ફોન, મામલતદારને બોલાવો.
હું જોખીને લાવ્યો હતો ને બે મણ વધારે લાવ્યો હતો ને તો કટોકટી થઈ, બે મણ ગઈ મારી.
થઈ ગઈ તમારે.
બહાર બેઠો ને તમે લાઈનમાં એટલે ખાઈ ગયા બે મણ. દાદા.
એવું તો
હિસાબ
સાંભળો સાંભળો સાંભળો.
એક મિનિટ, તમે ખેડૂતના દીકરા છો, કોઈ એજન્સી વાળા આવીને લૂંટી જાય અને તમે અહીંયા નજરઅંદાજ કરીને બેઠા રહ્યો, આ તમારા માટે દુઃખની વાત છે. જે એક લાખ સાઠ હજાર મગફળીના કોથળા ભરાઈને અહીંથી ગયા ને આ સેન્ટરમાંથી, એનો હિસાબ કરીએ.
આ એક સેન્ટરમાંથી,
આજે જે બારદાનમાં જે ઘાટ આવી, ઘટાડો આવ્યો વજનમાં, એ મુજબ હિસાબ કરીએ એટલે આપણા ખેડૂતની બે હજાર બસો ને ચાલીસ મણ મગફળી, સાંભળજો, બે હજાર બસો ચાલીસ મણ મગફળી આ હિસાબ પ્રમાણે આપણા ખેડૂતોની અહીંથી વધારાની લઈ ગયા
આ એક સેન્ટરમાંથી
આ એક સેન્ટરમાંથી. અહીંયાથી આપણે વિનંતી કરીએ અહીંથી મીડિયાના માધ્યમથી સરકારને તે અને તમામ સેન્ટરમાં કે જો એક સેન્ટરમાં બે હજાર બસો ચાલીસ મણ મગફળી વધારાની વહી ગઈ હોય તો બધા સેન્ટરોનો હિસાબ કરો કેટલી મગફળી ગઈ છે. ક્યાંક ને ક્યાંક આ બારદાનમાં એક કિલો બારદાન ગણવામાં આવે, બારદાન થાય છે સાતસો સાડા સાતસો ગ્રામ. ખરેખર દુઃખ થવું જોઈએ. અને આ બારદાન તમે જે એક કિલો ગણો છો એનાથી અમને ભાઈ વાંધો છે. કાં તો તમે કિલોનું બારદાન બતાવો અને કાં તો આમાં તમે સાડા સાતસો ગ્રામ જ કાપો, બરાબર? છત્રી પૂરું નહીં કરો, પાંત્રીસ સાતસો પચાસ લેખે ગણો, પાંત્રીસ સાતસો પચાસ ગ્રામ એમ તમને વધુ દેવી આઠસો ગ્રામ. આ બસો અઢીસો ગ્રામનો હિસાબ નથી. અહીંયા તમે બે લાખ ગુણી ભરશો, અઢી લાખ ગુણી ભરશો, હિસાબ પહોંચશે અમારો ચાર હજાર મણ સુધી, પાંચ હજાર મણ એક સેન્ટરમાંથી મગફળી વધારાની વહી જાય. ટોટલ ત્રણ સેન્ટર છે, મતલબ છ સાત હજાર મણ મગફળી તો વહી ગઈ એમના. આખા ગુજરાતમાંથી આવી રીતે એક લાખ મણ કરતા વધારાની મગફળી વજનમાં ગોટાળો કરી અને ખેડૂતોની લઈ જવામાં આવે છે. આવું મારું સ્પષ્ટ માનવું છે, બરાબર છે? તમે જેને બોલાવવા હોય એને બોલાવો ભાઈ, પૂછવું હોય એને પૂછો. સાડા સાતસો ગ્રામનો કોથળો અને કિલોનો શું કામ અમે ગણીએ? જેને બોલાવવા હોય એને બોલાવો ભાઈ,
મામલતદારે રાજુભાઈ બે વાર આવ્યા હતા, એને કોથળા ચેક કર્યા હતા જૂના યાર્ડમાં હતા ને ત્યારે.
ચેક કર્યા તો એ
બોલાવો મામલતદાર, પુરવઠા અધિકારી હોય એને બોલાવો, મામલતદારને બોલાવો.
લેવાની વાત સામે છે ને ભાઈ, એટલે એમાં કેવું હોય, ગાડી આવતી હોય રાજુભાઈ, કોઈ કટો વજન વધઘટ વધઘટ હોય અમુકમાં સો ગ્રામ એટલે.
મને તમે એ ગણાવી દો ને ભાઈ, વધઘટ હોય માની લીધું મેં વધઘટ છે એમ,
અમે ત્રણ વાર ચેક કર્યા, ડેપ્યુટી કલેક્ટર આવીને હોતે જોઈતા હતા, જસદણ મેડમ આવ્યા હતા.
બધા એ જ છે.
ના ના, કિલોનો કોથળો એ કોઈ છે જ નહીં. કિલોનો કોથળો જ નથી.
બધા એક એને
આખા મારે જ બતાય. હું કિલોનો કોથળો જ નથી યાર્ડમાં. સાતસો ગ્રામ જ આવે, સાતસો ગ્રામ જ આવે છે.
આવો આવો ભાઈ, આ બાજુ આવો.
તમારો વારો આવી ગયો, તમે કિલોનો કોથળો કોઈ આવતો જ નથી, સમજી ગયા? સાતસો ગ્રામ આઠસો ગ્રામ વધી કિલો.
ગણે છે કેટલો?
નવસો ગ્રામ નું થયું એટલે ઉપરથી ઉપર મારો ઉપર પાંચ.
હું
પણ એક તો કરી દયો નવસો ગ્રામ નો, અમારે નથી પચાસ સો ગ્રામ જોતું, અમારે ત્યાં રોજ ભૂંડ ખાઈ જાય છે, દહ વધુ આવ્યા એવું સમજવી.
હું ખેડૂત છું, એવું ખેડૂત લેવું નથી. પેલા યાર્ડમાં લેતા પાંત્રીસ કિલો ને
તમારે ઘીરે જાતું હોય તો તમને વાંધો ક્યાં છે?
હા બસ, ઈ તો ક્યાં
આપણે ખેડૂત છે.
મારી વાત સાંભળો, નહીં નહીં ઘાટી એમને જ્યાંથી આવે ત્યાંથી.
એમાં વજન ઘાટી આવી એટલે
પછી ઓલા સાહેબ કોણ? તમે જે ટ્રેક્ટરે માંડવી ખેડૂત ઠલવે પછી તમે એમ કહો કે આ સાહેબને બતાવવી પડશે, એ સાહેબ
ભાઈ મામલતદારને ફોન કર્યો.
ઉપાડ્યો નહીં,
ભાઈ તમે જેને ફોન કરવા હોય એને ફોન.
તમે- હું કાલે
આ ગુજકો માર્શલ વાળા ભાઈ ક્યાં ગયા?
ઈ જો ઓલી કોઈ રહ્યા.
બોલાવો હાર્દિકભાઈ.
હું કાલે આવ્યો તો ત્યારે તમે બે ખેડૂત
આ મગફળી અમારા ખેડૂતની બે હજાર બસો.
સાહેબને બતાવવી પડશે, એ સાહેબ કોણ? હા સાહેબ, સાહેબ તમે આ કાકરા ને એવું બતાવે એ તમે ચેક કરવા હોય.
આજ હોય ને
ભાઈ મામલતદાર નો કોને પાસે નંબર છે?
સાહેબ હોય ને.
ફોન નથી ખાનભાઈને કરું, પીએ ને કરું.
મારી પાસે
અમારી સીધી વાત છે, સાડા સાતસો ગ્રામ નું બારદાન છે તો એને તમે કિલો નું કેમ ગણો? આખો હિસાબ અમે તમારા જ યાર્ડમાં તમારા જ હિસાબ મુજબ કર્યો, તમારા કેલ્ક્યુલેટરમાં હિસાબ કર્યો. બે હજાર બસો ચાલીસ મણ મગફળી અહીંયાથી ખેડૂતોની કોક ખાઈ ગયું.
આખલા ખાઈ ગયા.
ત્રણેય સેન્ટરની ગણો એટલે છ સાત હજાર મગફળી ગઈ. આખા ગુજરાતની ગણો તો લાખો મણ મગફળી આવી રીતે ખેડૂતની જાય છે. જવાબદાર કોણ? ગા ખાય તો વાંધો નહીં, આખલા ખાય છે, ગધાડા ખાય છે. ગા ખાય એનાથી વાંધો નથી, ગધાડા ખાય છે એનાથી વાંધો છે.
ખાનભાઈ,
અહીંના મીડિયા હોય એને
તેજસ ગાજીપરા બોલું છું. અત્યારે અમે અહીંયા મગફળીનું જે શિવમ સેન્ટર રહ્યું ત્યાં આવ્યા
જે હોય એના સ્થાનિક અધિકારીઓને બોલાવો.
આગેવાન અમારી સાથે છે, એટલે મામલતદાર સાહેબને વાત કરાવો. મેં હમણાં રિસીવ ફોન કર્યો પણ રિસીવ નથી થયો. ત્યાં કોણ છે જવાબદાર વ્યક્તિ? પુરવઠામાં કોણ છે? પુરવઠામાં જવાબદાર વ્યક્તિ કોણ છે?
એક ટાઈમ વાળાને શિવમમાં મોકલો ને. શિવમ આપણે ભગીરથ કાછડિયા.
કાછડિયાભાઈ,
હાલો,
જે જવાબદાર વ્યક્તિ હોય એને છે ને અહીંયા મગફળીના સેન્ટર
રહ્યું ને મગફળી
તમને ઉપરથી આવું કહેવામાં આવે છે કે તમે વધારાનું લઈ લ્યો.
ગોલમાલ થાય છે મગફળીમાં.
રાજુભાઈ, તમને શરમ આવી જોઈએ કે યાર આવી રીતે વધારાનું લૂંટવાનું ખેડૂતોનું, આવી રીતે વધારાનું લૂંટાય ખેડૂતો.
આ વખતે નથી, નકર સાહેબ અલગ અલગ ગાડીમાં વજન અલગ અલગ.
અલગ અલગ આવે છે રાજુભાઈ, વજન બધે ગાડીનું અલગ અલગ આવે.
રાજુભાઈ અલગ અલગ વજન
પાંચસો ગ્રામનો કિલાનો કોઈ પ્રશ્ન
સાઈડમાં લઈ જવા વાળા ભાઈ આવ્યા.
બોલો નંબર બોલો.
હા, તે દિવસે આ જ ઇસ્યુ હતો, અમે આવ્યા હતા ને ત્યારે.
જે ચર્ચા ચાલે છે ચાલવા દો ને, તમે શું કામ વચ્ચે એમાં
નથી. કિલો કિલો નું બારદાન આપણે મૂકે
નહીં, નહીં, પણ તમે તમારી શું જવાબદારી છે યાર્ડમાં?
કાંઈ ને હું અહીંયા જ છું.
તો શું કામ પણ યાર્ડમાં જવાબદારી નથી તો તમારે બીજું કઈ સાંભળવું છે કે તમે સાઈડમાં લઈ જઈને પૈસા ઉઘરાવો છો?
ના ના, મેં કોઈ દી લીધા જ
તો શા માટે એમાં ઇન્વોલ્વ થાવ છો?
મને તે દી ધક્કો માર્યો હતો ને.
બોલો નંબર બોલો ફટાફટ. સત્તાણું બે છોતેર પાંત્રીસ એક સત્તાણું. આ ભાઈ મનસુખભાઈ ખોરાણા. અને શું જવાબદારી?
કામ પેલા છે, કામ વાલા છે, બાકી કાંઈ થવાનું નથી. આ લોકો કરવું જ પડે બધું.
હા,
એને કાપી નાખ્યો છે.
હમ રાજુભાઈ, એ આપણે શિવમ મગફળી સેન્ટર રહ્યું ને સીસીએલ, ત્યાં રિપોર્ટરને કોકને મોકલો ને, રાજુભાઈ કરપડા આવ્યા છે અને થોડુંક ભ્રષ્ટાચારનો વિડીયો લેવાનો છે.
તમારો પ્રાંત અધિકારી કોણ છે?
મનસુખભાઈ
પ્રાંત કોણ છે આ ભાઈ?
ચાલુ રાખજો, એ નાયબ મામલતદાર છે.
હલો,
વાંધો નહીં, મોકલો ને, હાલો.
રાજુભાઈ કરપડા વાત કરું છું. તમે અહીંયા જસદણ નાયબ મામલતદારના પદ પર બેઠા છો? અચ્છા, મામલતદાર સાહેબ તમારે ત્યાં બહાર ગયા છે એવું છે મિટિંગમાં?
હા, લાઈવ જ છે.
સાંભળો, તમે તો જસદણ છો ને?
રાજુભાઈ કરપડામાં છે, કઈ આપણે ઓલામાં છે.
હવે જસદણ આજે ટેકાના ભાવે જે ખરીદી થાય છે એ ખરીદીમાં વધારાનો વજન ખેડૂતો પાસેથી લેવામાં આવે છે, જેને લઈ અને ખેડૂતો અહીંયા ભેગા થયા છે. તમને અમે રજૂઆત કરીએ છીએ કે તમે પણ અહીંયા આવો અને આ જે ગોલમાલ થાય છે એ ગોલમાલ બંધ થવી જોઈએ. પુરાવાઓ સાથે જે જોઈએ એ અમે આપવા તૈયાર છીએ. તમારો ફોન પણ રેકોર્ડ થાય છે અને વિનંતી એ કરીએ છીએ કે તમે તમને એક એઝ એ નાયબ મામલતદાર સમજો કે એઝ એ મામલતદારની ઓફિસમાં અમે ફોન કરીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ ખેડૂતો સાથે આવી રીતે વધારાનો વજન ખેડૂતોનો લઈ લેવામાં આવે છે અને એ અમે અહીંયા સાબિત પણ કર્યું છે, વધારાનો વજન લઈ પણ જાય છે, અહીંના કર્મચારીઓએ સ્વીકાર્યું પણ છે, બરાબર છે. તો એને લઈને અમારી સીધી વાત એ છે કે અમે વજન જે કાંઈ કરે એમાં નવેસર ગોલમાલ ન થાય એ એઝ એ એક મામલતદાર તરીકે આવી અને તમે અહીંયા ખાતરી આપો અને આ કર્મચારીઓને કહો કે હું વજન આવી રીતે ભરવાનું. કેમ અવાજ બંધ થઈ ગયો વડીલ તમારો? અચ્છા, તો આ ગોટાળો થાય છે તો એમાં તમે પૂછી પૂછીને પછી આવશો? ગોટાળો થાય એમાં તમે પૂછવા જશો બધાને? અમારી ફરિયાદ મામલતદાર ઓફિસમાં હોય, મિસ્ટર ભણ્યાનો હોય તો ભણી લેજો. તાલુકામાં જે કાંઈ ઘટના ઘટતી હોય છે એમાં મામલતદાર જવાબદાર હોય છે ને ફરિયાદ મામલતદારને થાય અને મામલતદાર ઓફિસમાંથી એના નિરાકરણ માટે કર્મચારીઓએ આવવું જોઈએ. તમે એવું કહેશો કે અમારી જવાબદારી નથી બનતી, જવાબદારી કોની બને? એવા ટોનથી જ મિસ્ટર વાત થશે. તમારી જવાબદારી નથી બનતી, તમે નાયબ કલેક્ટર જોડે જેની જોડે વાત કરવી હોય એની જોડે વાત કરો. અમારું ટોળું લઈને અમે નહીતર રજૂઆત કરવા ત્યાં આવીએ, બરાબર છે? અમે કહીએ છીએ કે આ વજન ઘટે છે, એના પુરાવાઓ આપ્યા છે, સો થી વધારે ખેડૂતો ઊભા છે અને તમે એવું કહો કે અમારી જવાબદારી નથી બનતી, તો જવાબદારી કોની બને?
એટલે અધિકારી હારે જ ખાલી કરવાની છે, કોઈ નેતા હારે કરવાની છે? ઓકે, અધિકારી જોડે વાત કરી અને વળતો જવાબ આમાં આપો કે આવી આવી ઘટના ઘટી છે તો હવે શું આમાં કરવું જોઈએ, વાત કરી લ્યો અધિકારી જોડે, વળતો જવાબ આપો, અમે રાહ જોઈએ છીએ. થોડી વાર આપણે અહીંયા ને અહીંયા બેસીએ છીએ, બરાબર છે? કેવલ થોડી વાર લાઈવ કે બીજું ત્રીજું અમે અધિકારીઓ આવે ત્યાં સુધી બંધ કરીએ અને અહીંયા બેસીએ છીએ. આપણો મૂળ મુદ્દો જે છે એ માંગણીઓ આપણી પૂરી થવી જોઈએ, બરાબર છે? તો અધિકારીઓને આવતા વાર લાગે ત્યાં સુધી અહીં બેસીએ છીએ. નવા સમાચાર જે કાંઈ આવશે એ પાછા આપણે મીડિયાના માધ્યમથી ખેડૂતોને આપીશું, બરાબર?